ભારત માતા કે, પાછળથી અવાજ નથી આવતો. ભારત માતા કે. આજે રાજપીપળાની પવિત્ર ભૂમિ ઉપર આપણી વચ્ચે ઉપસ્થિત પ્રદેશના સન્માનીય અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબ, સન્માનિત મંચ, દેવતુલ્ય કાર્યકર્તા બંધુઓ, માતાઓ, ભગીનીઓ, યુવા સાથીઓ અને પ્રેસ મીડિયાના મિત્રો, આ દેશના સન્માનીય આદરણીય અને એકસો ચાલીસ કરોડ દેશવાસીઓના હૃદય સમ્રાટ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે છોટાઉદેપુર લોકસભા મત વિસ્તાર માટે મારા નામની પસંદગી કરી છે ત્યારે હું એમનો આભાર માનું છું અને આદરણીય ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વનો પણ આભાર આભાર માનું છું. મિત્રો, આ ભારતીય જનતા પાર્ટી એક પાર્ટી એવી છે કે જે ઉકળાની અંદર, છેવાડાના કચરાની અંદર છુપાયેલો કોઈ હીરો હોય તો એને વીણીને બહાર લાવવાનું કામ કરે તો આ ભારતીય જનતા પાર્ટીની પાર્ટી કરી રહી છે. મિત્રો, માન્ય પાટીલ સાહેબનું આ તબક્કે આભાર માનું છું કે મને તો પોતાને સપનામાં પણ ખબર નહોતી કે હું આ છોટાઉદેપુર લોકસભાનો ઉમેદવાર બનીશ, પણ માન્ય પાટીલ સાહેબે મારા નામની પસંદગી કરી છે ત્યારે હું એમને ખાતરી આપું છું કે આ છોટાઉદેપુર લોકસભાનું કમળ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં આ પાંચ લાખ કરતા વધારે મતોની લીડથી જીતીશું અને એ આપ સૌના આશીર્વાદથી શક્ય બનશે. મિત્રો, એટલે આપ સૌને વિનંતી કરું છું કે આપનો એક એક મત અને એક એક આશીર્વાદ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં આપણે બધા સાથે મળીને અર્પિત કરીશું. અને આ પેજ કમિટીના સભ્યો, બૂથ સમિતિના સભ્યો અને આદરણીય જિલ્લા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, મંડળના હોદ્દેદારશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, સંગઠનના સૌ મિત્રો સાથે મળીને આ કમળને આપણે દિલ્હી સુધી મોકલીએ એ જ અભ્યર્થના. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।